સ્પોર્ટ્સ એસોસિયેશન ઓફ ગુજરાત ફાઉન્ડેશનનો સ્નેહ મિલન કાર્યક્રમ સુમુલ ડેરી માસ્ટર શેફ બેન્ક્વેટ હોલમાં આયોજન કરવામાં આવ્યું હતું.
સ્પોર્ટ્સ એસોસિયેશન ઓફ ગુજરાત ફાઉન્ડેશનના સ્નેહ મિલન કાર્યક્રમ સુમુલ ડેરી માસ્ટર શેફ બેન્ક્વેટ હોલમાં આયોજન કરવામાં આવ્યું હતું. World Raw Power Lifting Federation India General Secretary Dharmesh પટેલના જણાવ્યા અનુસાર, આ કાર્યક્રમનો મુખ્ય હેતુ આગામી સમયમાં સુરત શહેરમાં આંગણે એશિયા લેવલની પાવર લિફ્ટિંગ સ્પર્ધાનું આયોજન કરવા માટેની પણ ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, સુરત ઉત્તરના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ બલ્લર સાહેબ, પૂર્વ મેયર શ્રી તેમજ પૂર્વ ધારાસભ્ય શ્રી અજયભાઈ ચોકસી, નો ડ્રગ્સના શ્રી શોકતભાઈ મિર્ઝા તેમજ એસોસિએશનના સો જેટલા હોદ્દેદારો અને ઓફિસર હાજર રહ્યા હતા. એશિયા ચેમ્પિયનશિપમાં આશરે બાર જેટલા દેશોના ખેલાડીઓ સુરતના મહેમાન બનશે. આ સુરત માટે ગર્વ લેવા જેવી બાબત તો એ છે કે પહેલીવાર સુરત શહેર કોઈ આંતરરાષ્ટ્રીય રમતની મેજબાની કરવા જઈ રહ્યું છે. આ માટે સ્પોર્ટ્સ એસોસિએશન ઓફ ગુજરાતના હોદ્દેદારોને સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ શુભેચ્છા પાઠવી હતી. સુરત પોલીસ હંમેશા રમતગમતને સાથ સહકાર આપી સહકાર આપે છે, એ માટે એસોસિએશનના સભ્યોએ સુરત શહેર પોલીસ કમિશનર શ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. તદુપરાંત આ કાર્યક્રમ રમત ગમત ક્ષેત્રે સિદ્ધિ મેળવેલ ખેલાડી તેમજ રેફરી ઓફિસરનું સન્માન કરવામાં આવ્યું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
અ, મારું નામ પ્રશાંત પિલ્લાઈ છે, Chief of Referee, United Power Lifting India. હવે આપણે દર વર્ષે ડિસ્ટ્રિક્ટ, સ્ટેટ ને નેશનલ તો કરીએ જ છે, પણ આ વખતે આપણે સુરતના આંગણે એશિયા ચેમ્પિયનશિપનું આયોજન કરવાના એમાં જ, અ, કરવાના છે. તે માટે આપણે બધાને અપીલ કરીએ છીએ, આપણે જે બી ખેલાડી મિત્રો છે કે એ પોતાનો સાથ સહકાર આપે. ને બીજું એવું કે આપણે અહીંયા ધર્મેશભાઈ જે ખાસા ટાઈમથી અમારા જે સેક્રેટરી સાહેબ છે, એ નો ડ્રગ્સનું મુહિમ અ, ચલાવે છે અને કહે છે કે ભાઈ, આપણે ડ્રગ્સથી દૂર રહેવું જોઈએ, આપણે સ્પોર્ટ્સને પ્રોત્સાહન આપવું જોઈએ. એ હિસાબે આપણે એશિયાનું કોમ્પિટિશનનું આયોજન કરવાના છે. તો બધાને અ, નમ્ર વિનંતી છે કે બધા એશિયાના કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કરે અને આપણા એ ચેમ્પિયનશિપ છે એને એકદમ સક્સેસફુલ બનાવે.